તો તો હું કહું ને કે મને વઢે છે, મારે નથી બોલવું. બીજા બિચારા દેખતા હોય એમ કે બા ગોખીરો કરે આખી રાત, કોઈ નથી હોવા દેતા, કોઈ હોવા નથી દેતા, આખી રાત ગોખીરો કરે છે. મને કાંઈ ભાન હોય તો મને શું કામ ગોખીરો કરવું? વઢે છે મને, હું નું ગોખીરો કરું, મનનો શરમ આવે. પણ બુદ્ધિ બગડી જાય ને એટલે કાંઈ ન ખબર હોય. તો તો કોઈ કહે નહીં માણસને માણસને સાનું હુત્યો તો આફડો આફડો કેમ ગોકીરો ઉપડતો હશે? ગોદડું ઓઢી જવું તો એ ગોખીરો થાય લે. હવે એમાં મને મને બુદ્ધિ નથી, એમાં મારે શું કે
આજ તમે આખી રાત સુતા જ નથી.
બુદ્ધિ નથી, મને જ બુદ્ધિ નથી, એમાં મારું કેને કહેવા જાવું? કહેતી હતી
આની ઘરે વહી જાજો કાલથી, આ બેનના ઘરે.
કેની કે જ્યાં વહી જવાય એને બિસારા ન એને બિસારા ન હોવું હોય, એને હોવું હોય ને તો આપણે ગોકીરો કરીને ન હોવું હોય, પણ અહીંયા ભાન જ ન હોય છે ને એનું કરો ને તો તો હું શું કામ ગોકીરો કરું?
હા તો વયું જવાય ને.
હું ગાંડી થઈ ગઈ છું. તો ન સાનમોની હોય હોઈ જાવ તે હવે બિસારાની વિહામો તો ખાય. તે હાવ તો દીની ન હું કઈ તો રાતે નો નીંદર આવે. બોલ હવે મારે કરવું શું? ત્યાં દીની જ રખડતી જવું અહીંયા ત્યાં મારા ઘરમાં ને ઘરમાં ફરીમાં ને ફરીમાં, આમ કોઈની ઘીરે જાવ નહીં.
જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. અમારા dadima જો રાત્રે એમને બાને નીંદર નથી આવતી એટલે જાગી અને આડાનવડા થાય, બાથરૂમ જાય, એવું કરે તે કરે, થોડું ઘણું કંઈ પાણી પીવા જાય તો ગ્લાસ પછાડી દે. એટલે પોતે ને પોતે ખુદ કહે રહ્યા કે મારાથી રાત્રે ગોકીરો થઈ જાય છે તો કોઈને સુવા નથી દેતી. એટલે બહુ હેતાળ પ્રેમાળ dadima ના વિડીયો જો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, સારો લાગે તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ સૌને.